સુરત પોલીસ દ્વારા લોકો સાથે સેતુ બાંધવાના હેતુસર વારંવાર લોકો દરબારનું આયોજન કરાય છે ત્યારે બુડિયા ગામ ખાતે સુરત શહેર પોલીસ ઝોન 6 દ્વારા સાયબર જાગૃતિને લઈ લોક દરબારનું આયોજન કરાયું હતું લોકો પોલીસ સાથે મળી કામ કરે છે અને પોલીસની કામગીરીમાં સાથ આપે તે માટે સુરત પોલીસ દ્વારા સેતુ બાંધવાનો પ્રયાસ કરાય છે જેના અનુસંધાને સુરત શહેર પોલીસ ઝોન 6 દ્વારા એક કદમ સાયબર ક્રાઇમ જાગૃતિ તરફને લઈ લોક દરબારનું આયોજન કરાયું હતું ગુડિયા ગામ ખાતે આવેલ રામજીવાડીમાં યોજાયેલ સુરત પોલીસના લોક દરબારમાં નાગરિક હિત એજ સુરત પોલીસની પ્રાથમિકતા હેઠળ કાર્યક્રમ યોજાયો જેમાં ઉચ્ચ અધિકારીઓ સાથે મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા જી આપકા નામ કાપા હે ઓર કિસ તરહ આપને બાઇટ કિયા ગયા સાહેબ મેરા નામ દેદીપ સુવાહય મે સચિન સે આયા હું કનકપુર ઓર મેરે કો સચિન સ્ટેશન પોલીસ સ્ટેશન સે किशन सर है किशन सर आ, जो है ना जिस जब मेरा फ्रॉड हुआ था तब तो उन्होंने मेरे को कॉल मैंने फरियाद लिखाई थी तो मेरे को इतना होप नहीं था फिर जब उन्होंने मेरे को कॉल किया पहली बार जब मैं ऑनलाइन कम्प्लेन किया तो जो सर ने नंबर बोला था वन नाइन थ्री नाइन जो फ्रॉड आपके साथ में हुआ मेरे एक पापा के फ्रेंड है पापा के फ्रेंड ने, ने एक टेलीग्राम टेलीग्राम पर एक वेबसाइट था उस पर इन्वेस्टमेंट करने के लिए बोला था इन्वेस्टमेंट किया मैंने पर जिस आ, मैंने उन्होंने बोला था महीने के बाद इतना इंटरेस्ट के साथ पैसा मिलेगा पर जब मैंने विड्रो किया विड्रो पैसा नहीं आया तब मेरे को तब मालूम चल गया था कि फ़्रॉड हुआ है मेरे साथ तब मैंने ना पुलिस कम्प्लेन कराया तो पुलिस कम्प्लेंट में उन्होंने मेरे को थोड़ा डर भी था कि पुलिस वाले कैसे रहेंगे क्या होगा पर आ, पुलिस वाले ने एकदम हंस के अच्छे से स्टोरी सुन के उन्होंने मेरे साथ कनेक्ट किया फिर उन्होंने मेरी सारी स्टोरी सुनने के बाद उन्होंने मेरी फरियाद लिखी फरियाद लिखी फिर फरियाद लिखने वाले बाद ना उन्होंने मुझे आश्वासन भी दिया कि होप भी दिया कि पैसा अगर फ्रॉड हुआ है तो आपको पक्का अगर मेरी तरफ से जितना होगा मैं वो करूँगा फिर एक महीने बाद फिर से उनका कॉल आया मेरे को कि जिसमें वो फ्रीज हुआ है जो आपका अकाउंट है उसमें से आपको पैसा मिलेगा ये ये डॉक्यूमेंट लेके आयो आज क्या लोग अदालत में आपको किस तरह का गाइड किया गया और किस तरह का सर ने ना फाइनेंशियल जो क्राइम होते हैं उनको आ, लोगों को जागरूक करने के लिए ना उन्होंने जो गाइड किया है और साथ ही साथ ही ना उन्होंने बोला फाइनेंशियल के साथ साथ जो सोशल मीडिया है टेक्नोलॉजी हम लोग यूज़ कर रहे हैं उससे ना और फ्रॉड होने वाला है तो उसको थोड़ा हैंडल करने के लिए ना उन्होंने हमको एक किताब भी दिया था गाइडलाइंस गाइड करने के लिए और उन्होंने स्पीच के द्वारा भी उन्होंने हमको संविदिन हम लोग को बताया कि किस तरह से हम लोग को ना साइबर क्राइम का किसी के साथ हो रहा है तो हमको उनको बताना है कि पुलिस वाले से कनेक्ट करो ભોગ બનનાર હોય એમણેયબર ક્રાઇમ બન્યા પછી ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર જે છે નેશનલ લેવલની હેલ્પલાઇન જે છે એની ઉપર ફોન કરતા હોય છે અને એ ફોન આધારે જે તે સંબંધિત અધિકારી જે તે બેંકને જે સસ્પિશિયસ જે શંકાસ્પદ એકાઉન્ટ હોય એમાં જે નાણાં જે ટ્રાન્સફર થયેલા હોય એમાં ફ્રીઝ કરવા માટે એક રિટર્નમાં કોમ્યુનિકેટ કોમ્યુનિકેટ કરતા હોય છે આ નાણાં જે તે વિક્ટીમ અથવા ફરિયાદીને પરત મેળવવાની કાર્યવાહી કાર્યવાહી કરાતી હોય છે એમાં પોલીસ વિભાગ વિક્ટીમ અથવા ફરિયાદી અને કોર્ટ અને વકીલશ્રી આ તમામની ભૂમિકા મહત્વની હોય છે ઘણી વખત અનુભવે એવું જણાવી આવેલું છે કે ઘણી વખત ફરિયાદી અથવા વિક્ટીમ એમને જાણકારીના અભાવે એમના વ્યસ્ત કામમાં વ્યસ્ત હોવાના કારણે અથવા તો અમુક વખતે ખૂબ ઓછી રકમના હોવાથી હોવાના કારણે એ અમુક ફરિયાદી કે વિક્ટીમ રસ દાખવતા નથી એટલે આ અનુસંધાને આ વિક્ટીમ કે ફરિયાદીને નાણાં પરત મેળવવાની કાર્યવાહી કરવાના ભાગરૂપે ઝોન હેઠળ અલગ અલગ જગ્યાએ લોકદરબારનું આયોજન કરવા માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ઘેલો સાહેબે સબોર્ડિનેટ અધિકારીઓને સૂચના અને માર્ગદર્શન આપેલું હતું જે અન્વયે આજે જ્હોન સિક્સ હસ્તકના પોલીસ સ્ટેશનના એક લોક દરબારનું આયોજન ડીસીપી ઝોન સિક્સ આદરણીય શ્રી શ્રી રાજેશ પરમાર સાહેબના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલું હતું જેમાં ડીસીપી ઝોન સિક્સ રાજેશ પરમાર સાહેબના સિવાય એસીપી જે ડિવિઝન દીપકીલ સાહેબ સરકારી વકીલ શ્રી ડોબરિયા સાહેબ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીઓ કર્મચારીઓ જે વિક્ટીમ કે જે ફરિયાદી વિક્ટીમ બનેલા છે એ લગભગ એકસો ત્રે એકસો તેર અને અન્ય નાગરિકો તેમજ અન્ય પદાધિકારીઓ પણ હાજર રહેલા હતા સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલે ઇનિશિએટિવ લઈ ફરિયાદીનો કોન્ટેક કરી અને પેપર વર્ક તૈયાર કરી પૂરું સંકલન કરી અને એકસો તેર ફરિયાદી અથવા તો જે વિક્ટીમ કહી શકાય એમની અરજી તૈયાર કરવામાં આવેલી એમાં સંબંધિત વકીલશ્રી વકીલશ્રીની સિગ્નેચર લઈ અને પૂરું પેપર વર્ક કરવામાં આવેલું અને આશરે ઓગણત્રીસ લાખ જેવી માતબર રકમ આ જે તે જે તે અથવા ફરિયાદીના એકાઉન્ટમાં પરત મેળવવાની કાર્યવાહીના ભાગરૂપે આજની કામગીરી કરવામાં આવેલી જેમાં જે વિક્ટીમ કે ફરિયાદી છે એના સિવાય પણ ઘણા નાગરિકો હાજર રહેલા આ સાયબર ક્રાઈમ ફાઇનાન્શિયલ ફ્રોડના ફ્રોડનો જે ભોગ બનેલા છે એમને નાણાં પરત મેળવવાની કાર્યવાહીની સાથે સાથે આ જે સાયબર ક્રાઇમની જાગૃતિ મેળવવા માટે પણ હાજર જે જનતા જે છે નાગરિકો જે છે એમને ડિટેલ માં બ્રીફ કરવામાં આવેલા છે અને એમને એક ગુજરાતીમાં જે પોલીસ વિભાગ તરફથી તૈયાર કરવામાં આવેલું છે મટીરીયલ એ પણ એમને પ્રોવાઇડ કરવામાં આવેલું છે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ માટે સાથે